ચાણસમા ખાતે ડોડિયા પરિવાર દ્વારા તેજસ્વી તારલાનો સન્માન સમારંભ યોજાયો આજ રોજ ચાણસમા ખાતે ડોડિયા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ નહીં નફો ને નુકસાનના ધોરણે

વ્યસન એક દૂષણ માર્ગદર્શન શ્રી નરેશભાઈ પટેલે આપ્યું હતું આ પ્રસંગે જાણસ્થાની શૈક્ષણિક સંસ્થાઓના અગ્રણીઓ તેમજ શહેર અગ્રણીઓ તેમજ સમસ્ત ડોડિયા પરિવાર તેમજ વિદ્યાર્થી ગણ ઉપસ્થિત રહ્યા હતા મુકેશ પિત્રોડા પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર મુકામે સમસ્ત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું અમે આયોજન કરેલ આ ચોપડા વિતરણનું આયોજન અમે વર્ષોથી દાતાઓના દાદ અને ડોડિયા પરિવારના સાથ અને સહકારથી કરીએ છીએ આ વર્ષે પણ અમે રાહત દરે આ મોંઘવારીના સમયમાં ગરીબ બાળકોને કોઈ ઓછી કિંમતે સારું ચોપડું મળી રહે એટલા માટે અમે દાતાઓના સહકારથી આ સાલ પણ અમે ચોપડા વિતરણનું આયોજન કર્યું સવિશેષમાં આ વર્ષે અમે વિચાર્યું કે કેટલીક પ્રાથમિક શાળાઓમાં નવોદય કેટ પીએસસી એનએમએમએસ અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ આવે છે જેના વિશે માર્ગદર્શનનો કાર્યક્રમ રાખ્યો વિશેષમાં અત્યારે સમાજની અંદર વેસનિક દૂષણ છે તો વ્યસનના નુકસાન અને એની જાગૃતિ માટે પણ આજ ડોડિયા પરિવાર વતી એક સુંદર આયોજન કરવામાં આવ્યું આજના દિવસે આજુબાજુના મૂર્તિ સમગ્ર અનુસૂચિત જાતિના ધોરણ ત્રણથી બારના વિદ્યાર્થીઓ માટે રાહત રાહતદારી ચોપડા વિતરણનું આયોજન કરે છે અને આ ચોપડો અમે એક ચોપડો વીસ રૂપિયે જે એકસો બાણું પેજનો ચોપડો છે પોસ્ટકે સાઇઝનો અમે દળ વિદ્યાર્થીઓને આપીએ છીએ અમારા આ કામમાં અમને સતત દાતાઓનો વડીલોનો દુરિયા પરિવારનો સમગ્ર સમગ્ર સમાજના દાતાઓનો અમને સહકાર મળતો રહે છે તે બદલ હું સમગ્ર દુનિયા પરિવાર અમારી યુવા ટીમ વતી સર્વદાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ